નડિયાદ નજીક ગત મોડી રાત્રે નેશનલ હાઈવે ઉપર અકસ્માતગ્રસ્ત ટેન્કરમાંથી એકાએક હાઈવે ઉપર હાઇડ્રોક્લોરિક એસિડ લીક થવાની ઘટના બની છે, જેને કારણે નેશનલ હાઈવે ઉપરનો ટ્રાફિકને થોડા સમય માટે ડાયવર્ટ કરવાની ફરજ બની હતી. જોકે ઘટનાની જાણ નડિયાદ ફાયર બ્રિગેડને થતાં તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ બનાવ સ્થળે પહોંચી હતી અને ફાયર બ્રિગેડની ટીમે સ્થિતિને કાબૂમાં લીધી હતી અને નડિયાદના ડભાણ ગામ પાસેથી નેશનલ હાઈવે નંબર 48 પર એક ટેન્કરમાંથી કોઈ જ્વલનશીલ પ્રવાહી લીક થયાનો કોલ નડિયાદ ફાયર બ્રિગેડની ટીમને મળ્યો હતો, જેના આધારે ફાયર બ્રિગેડની ટીમ બે વોટર બાઉઝર લઈને બનાવના સ્થળે પહોંચી ગઈ હતી અને રોડની સાઈડમાં ઉભેલા ટેન્કરમાંથી લીક થતા જ્વલનશીલ પ્રવાહીને પાણીનો મારો ચલાવી સમગ્ર સ્થિતિને કાબૂમાં લીધી હતી. આ ઘટનાને લઈ હાઈવે ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને કારણે ટ્રાફિકને ડાયવર્ઝન આપવાની ફરજ પડી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી.